નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે રાજ્યમાં ઠંડીનો ચમકારો, નલિયા 6 ડિગ્રીએ પહોંચી ગયું છે. ત્યારે આગળ વાત થશે અમદાવાદને અભિનંદન આપણે કરી બતાવ્યું છે તે હર્ષ સંઘવીએ જણાવ્યું છે. ત્યારે આગળ વાત થશે સેનાના ગોળીબારમાં 22 લોકોના મોત, 124 લોકો ઘાયલ થયા છે. ત્યારે આગળ વાત થશે કોલ પ્લેમાં અમદાવાદને આ બાબતે નીચા જોણું સામે આવ્યું છે. ત્યારે વાત કરીશું કડકડતી ઠંડીમાં જીન્સ પણ ઊભા કરી દેવામાં આવ્યા હતા. ત્યારે આગળ વાત થશે વિડીયોમાં જોઈ શકાય છે કે મહાકુંભના આકાશમાં અદ્ભુત નજારો જોવા મળ્યો છે. વાત છે ડ્રોનની. ત્યારે આગળ વાત થશે સ્પેસ સ્ટેશન પરથી આવો નજારો દેખાઈ રહ્યો છે મહાકુંભનો. ત્યારે વાત થશે મમતા કુલકર્ણીને લઈને બાબા રામદેવનું મોટું નિવેદન સામે આવ્યું છે. ત્યારે આગળ વાત થશે દિલ્હીવાસીઓને કેજરીવાલની 15 ગેરંટી. ત્યારે આગળ વાત થશે ટ્રમ્પની ધમકી બાદ કોલંબિયા ઝૂકી ગયું છે. આગળ વાત થશે ચૂંટણી પહેલા ઈસુદાન ગઢવીએ કહી દીધી છે મોટી વાત. ત્યારે વાત થશે એએમટીએસ માટે 705 કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને એએમટીએસ માટે 705 કરોડનું બજેટ મંજૂર કર્યું છે. 2025માં 445 નવી એસી બસ અને 4 ડબલ ડેકર બસ ઉમેરાશે. વિધવા બહેનોને ટિકિટમાં 50% અને 10મું ધોરણ પૂર્ણ કરેલા વિદ્યાર્થીઓને 85% રાહત આપવામાં આવશે, જેનો અમદાવાદીઓને ફાયદો થશે. 2025ના વર્ષના અંતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી યોજાનાર હોવાથી નવા કરવેરા લાદવામાં આવે તેવી શક્યતા નહીવત છે. તો એએમસી સંચાલિત સ્કૂલ બોર્ડનું બજેટ પણ મંજૂર થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણી પહેલાં ઈસુદાન ગઢવીએ કહી દીધી છે મોટી વાત. ગુજરાતમાં હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તૈયારી ચાલી રહી છે, જેને લઈને ભાજપ સામે લડવા આપ કોંગ્રેસ સાથે ગઠબંધન કરવા તૈયાર છે. આપ પ્રમુખ ઈસુદાન ગઢવીએ જણાવ્યું છે કે કોંગ્રેસ સાથે લોકસભામાં આપે ગઠબંધન અને ટેકો આપ્યો હતો. બંને પાર્ટી અલગ ચૂંટણી લડે તો ભાજપને ફાયદો થશે. આપ ભાજપને હરાવવા કોંગ્રેસ સાથે રહીને ચૂંટણી લડવા તૈયાર છે. સ્થાનિક લેવલે પ્રપોઝલ આવશે તો અમે સ્વીકારી લઈશું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પની ધમકી બાદ કોલંબિયા ઝૂકી ગયું છે. અમેરિકાના કડક પગલાં બાદ કોલંબિયા અમેરિકાથી તેમના ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને પાછા લાવવા માટે સંમત થયું છે. કોલંબિયાથી ગેરકાયદેસર ઇમિગ્રન્ટને બે અમેરિકી લશ્કરી વિમાનો દ્વારા કોલંબિયા મોકલવામાં આવી રહ્યા હતા, પરંતુ કોલંબિયા સરકારે આ વિમાનોને ઉતરવાની મંજૂરી ન આપી. આ પછી અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પે કોલંબિયા પર 25% અને આવતા અઠવાડિયાથી 50% ટેરિફ લાદવાની જાહેરાત કરી છે, જેના પછી કોલંબિયાએ ઝૂકવું પડ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીવાસીઓને કેજરીવાલની 15 ગેરંટી. આમ આદમી પાર્ટીએ સોમવારે દિલ્હી માટે પોતાનું ઘોષણાપત્ર રજૂ કર્યું. અરવિંદ કેજરીવાલે દિલ્હી માટે 15 ગેરંટીઓની જાહેરાત કરી, જેમાં રોજગાર, મહિલા સન્માન, વૃદ્ધો માટે મફત સારવાર, મફત પાણી વગેરે સામેલ છે. તેમણે કહ્યું છે કે દિલ્હીમાં સરકાર બન્યા પછી લોકોના લાખો રૂપિયાના પાણીના બિલ માફ કરવામાં આવશે. કેજરીવાલે કહ્યું છે કે અમે 2020માં આપેલા ત્રણ વચનો પૂરા કરી શક્યા નથી, જે આપણે હવે પૂર્ણ કરીશું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મમતા કુલકર્ણીને લઈને બાબા રામદેવનું મોટું નિવેદન સામે આવ્યું છે. યોગ ગુરુ બાબા રામદેવે મહાકુંભના નામે રીલ્સ દ્વારા ફેલાવવામાં આવતી વિડીયો ઉપર નારાજગી વ્યક્ત કરી છે. તેમણે કહ્યું છે કે આ યોગ્ય નથી. તેમણે કહ્યું છે કે કોઈ એક દિવસમાં સંત નથી બની શકાતું. સાથે તેમણે ભૂતપૂર્વ અભિનેત્રી મમતા કુલકર્ણીના મહામંડલેશ્વર બનવા પર પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું છે કે આજકાલ હું જોઉં છું કે કોઈને પણ પકડીને તેને મહામંડલેશ્વર બનાવી દેવામાં આવે છે, એવું ન જ થવું જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્પેસ સ્ટેશન પરથી આવો નજારો દેખાઈ રહ્યો છે મહાકુંભનો. નાસાના અવકાશયાત્રી ડોન પેટિટે આંતરરાષ્ટ્રીય અવકાશ મથક પરથી મહાકુંભની સુંદર તસવીરો લીધી. સ્પેસ સ્ટેશન પરથી લેવાયેલી આ અનોખી તસવીરમાં પ્રકાશથી ભરેલું સંગમ શહેર દેખાઈ રહ્યું છે. પેટિટે એક્સ પર બે ફોટા શેર કર્યા અને લખ્યું છે કે આંતરરાષ્ટ્રીય અવકાશ મથક પરથી રાતના સમયે ગંગા નદીના કિનારે મહાકુંભ મેળો, વિશ્વનો સૌથી મોટો માનવ મેળો સારી રીતે રોશનીથી ઝગમગી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાકુંભના આકાશમાં અદ્ભુત નજારો. મહાકુંભના સેક્ટર નંબર 7માં ડ્રોન શોના છેલ્લા દિવસે સમુદ્ર મંથનની વાર્તા અને પ્રયાગરાજનો મહિમા પણ બતાવવામાં આવ્યો હતો. જ્યારે 2500 ડ્રોન એકસાથે ઉડ્યા ત્યારે આકાશમાં વિવિધ કલાકૃતિઓ જોઈને ભક્તો રોમાંચિત થઈ ઉઠ્યા. ડ્રોનનો ઉપયોગ કરીને શંખ, સમુદ્ર મંથન, ભગવાન રામની કલાકૃતિ બનાવવામાં આવી હતી. ઉપરાંત મહાકુંભની ઉત્પત્તિ અને પ્રજાસત્તાક દિવસની શુભેચ્છા પણ આપવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કડકડતી ઠંડીમાં જીન્સ ઊભા દેખાયા.
અમેરિકા અને કેનેડાના ઘણા રાજ્યોમાં કાતિલ ઠંડી પડી રહી છે. ઘણી જગ્યાએ પારો માઇનસમાં પહોંચી ગયો છે, જેના કારણે વસ્તુઓ પણ થીજી જવા લાગી છે. આ દરમિયાન સોશિયલ મીડિયા પર બે વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જેમાં એકમાં જોવા મળે છે કે પાણીમાં પલાળેલા જીન્સ ઠંડીને કારણે રસ્તા પર ઊભા છે, જ્યારે બીજામાં ભીના ટિશ્યુ રોલ ઠંડીને કારણે થીજીને ઊભા છે. જો કે આ વિડીયોની હજુ પુષ્ટિ થઈ નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોલ્ડ પ્લેમાં અમદાવાદને આ બાબતે નીચું જોવાનો વારો આવ્યો છે. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં કોલ્ડ પ્લે બેન્ડનો કોન્સર્ટ સુપરહિટ રહ્યો, પરંતુ એક બાબતમાં નીચા જોવા જેવું સામે આવ્યું છે. કોન્સર્ટમાં લોકોને ઇન્ફ્રારેડ સંચાલિત રિસ્ટ બેન્ડ આપવામાં આવ્યા હતા, જે છેલ્લે પરત કરવાના હોય છે. કોલ્ડ પ્લેના મતે અમદાવાદમાં સૌથી ઓછા બેન્ડ પરત થયા છે. ટોક્યોમાં 95%, આબુધાબીમાં 79%, મુંબઈમાં 76% અને અમદાવાદમાં 72% લોકોએ જ રિસ્ટ બેન્ડ પરત કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સેનાના ગોળીબારમાં 22 લોકોના મોત, 124 લોકો ઘાયલ થયા છે. લેબનોનમાં ઇઝરાયેલી સેનાએ પ્રદર્શન કરનારાઓ પર ગોળીબાર કર્યો, જેમાં 22 લોકોના મોત થયા, 124 લોકો ઘાયલ થયાના સમાચાર છે. પ્રદર્શનકારીઓ યુદ્ધ વિરામ હેઠળ ઇઝરાયેલી દળોને પાછા ખેંચવાની માગણી સાથે પ્રદર્શન કરી રહ્યા હતા. ઇઝરાયલ દ્વારા દક્ષિણ લેબનોનમાંથી સૈનિકો પાછી ખેંચવાની સમય મર્યાદા 18 ફેબ્રુઆરી સુધી લંબાવવામાં આવી છે. આ વિરોધ પ્રદર્શનો તેની સામે થઈ રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદને અભિનંદન, આપણે કરી બતાવ્યું. 2 દિવસ અમદાવાદમાં કોલ્ડ પ્લેનો કોન્સર્ટ થયો, તેને લઈને રાજ્ય ગૃહમંત્રી Harsh Sanghavi Ahmedabad police team, Narendra Modi stadium management, કોલ્ડપ્લેની team અને બુક my શોને યાદગાર કાર્યક્રમ બનાવવા બદલ અભિનંદન આપ્યા છે, જેમાં રેકોર્ડ બ્રેક 2.5 લાખ મુલાકાતીઓ આવ્યા હતા. ગુજરાતની બહારથી 1.70 લાખથી વધુ મુલાકાતીઓ આવ્યા હતા. સંઘવીએ તેમનો આભાર માનીને કહ્યું છે કે ગુજરાતની ફરીથી મુલાકાત લેજો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ઠંડીનો ચમકારો યથાવત, નલિયા 6 ડિગ્રીએ પહોંચી ગયું છે. રાજ્યમાં ઠંડીનો ચમકારો હજુ પણ જોવા મળી રહ્યો છે. નલિયામાં લઘુત્તમ તાપમાન 6 ડિગ્રી નોંધાયું છે, જ્યારે રાજ્યમાં સૌથી ઓછું છે. રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે પવન અને ઠંડીમાં વધારો થયો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આવતા 2 દિવસ ઠંડી વધશે. 15થી 20 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાનો અંદાજ છે. ગઈકાલે અમદાવાદમાં 16 ડિગ્રી, ગાંધીનગરમાં 12.8, રાજકોટમાં 10.9, કંડલામાં 11.3, ભુજમાં 11.7, પોરબંદરમાં 11.9 અને અમરેલીમાં 12.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.